સતી લિરલ કુંભાને કહે છે, એ કુંભાજી, આ ધર્મમાં કેવા કેવા મહાપુરુષો આવ્યા એને તમે સાંભળો. કુંભાજી 70 ને આડે ગાડ્યા હતા, 70 થી ઉપર હશે. તો એ આપણા ધર્મમાં પાછા પોતે આવ્યા અને સતી લિરલ મળ્યા અમને ગુરુ મહારાજ તરીકે સતી લિરલ મળ્યા. સતી લિરલને યાદ કરવા છે અને આ ધર્મમાં કેવા બલિદાન ભક્તિ માટે, ધર્મ માટે, ધર્મને હાચવવા માટે કેવા બલિદાન આપ્યા. જો સતી લિરલ કુંભાજીને વાત કરે, એ કુંભાજી, આ ધર્મમાં એ કુંભા ઢેલડી નગરમાં બે મુનિવર સીધ્યા. ઢેલડી નગર એટલે મોરબી. બે મુનિવર સીધા કોણ? કે રાવત રણસિંહ ખીમડો કોટવા. રાવત રણસિંહ ખીમડીયો કોટવાળ કાશીના જેને જૈન કરવત મેલાવ્યા, પછી બાંધ છોડાવ્યા 14,000. હે કુંભા, સતને આધારે તો આમાં આવા મુનિવર સીધ્યા અને હવે તમે આવો. ઢેલડી નગરમાં બે મુનિવર સીધ્યા, રાવત રણસિંહને ખીમડીયો કોટવાળ, કાશીના જેને કરવત મેલાવ્યા, પછી બાંધ છોડાવ્યા 14,000. એ કુંભા, સતને આધારે તો આમાં આવા મુનિવર સીધ્યા. તઈ ઇતિહાસ કીધો ક્યાંનો? ખીમડિયા કોટવાનો ને રાવત રણસિંહ. રાવત રણસિંહ એટલે મોરબીના રાજવી. હે કુંભા, સતને આધારે સદાય મુનિવર સીધ્યા. અને મહિમા કે છે કે ભક્તોને દિલ્હીના બાદશાહે ભક્તોને 14,000 ને જેલમાં પૂર્યા, 14,000 ને. એમાં ખીમડિયા કોટવાળને રાવત રણસિંહને ખબર પડી કે આપણા સંતો ભક્તોને તો જેલમાં પૂર્યા છે બાદશાહે. કોને પુરાવ્યા હતા? કે કતીબ શાહ છે, એમને મળવું પડે. એ પ્રમાણ માગે છે પીરાઈના, કોઈ પ્રમાણ દઈ ન શકતું એટલે જેલમાં પૂરે છે. તઈ ખીમડિયો કોટવાળ અને રાવત રણસિંહ બે હાલે છે ઢેલડી નગરમાંથી અને સીધા આવ્યા ક્યાં? અજમેર. અજમેર આવી કતીબ શાહને મળ્યા કે હાલો તમે ભેળા, તમારે પ્રમાણ જોઈને અમે પ્રમાણ આપી તમને, તમારે પ્રમાણ જોઈ તો અમે આપી, પણ અમારા ભક્તોને છોડી દો.
કતીબ શાહને ભેળા લીધા, આવ્યા દિલ્હી, બાદશાહને મળ્યા. બાદશાહને કતીબ શાહે કીધું કે બે પીરું આવ્યા, એક છે રાવત પીર, બીજા છે ખીમડિયા પીર. એ પ્રમાણ દેવા આવ્યા, તમે પ્રમાણની વાત કરો ને. કતીબ શાહે બાદશાહને કીધું, હે બાદશાહ, આ બે પીરું છે, એક ખીમડા પીર છે, બીજા રાવત પીર છે, આજનો મહિમા કે છે ઈ છે, અને પ્રમાણ આપવા આવ્યા છે, અને આ જેલમાં આપણે જે પીરા ને એને છોડાવવા આવ્યા છે. હે પ્રમાણ? હા. પેરાય તો તઈ ખીમડા પીરે કીધું કોઈ વાંધો નહીં, અમે પ્રમાણ આપી, પણ પેલા તમારે પ્રમાણ આપવું પડશે, પછી અમે પ્રમાણ આપી. પેલા પેરાય તમારામાં હોય ને, તો કે હા, તો પેલું પ્રમાણ તમે આપો, પછીનું પ્રમાણ અમે આપી. અને કતીબ શાહને રાખ્યા ઊભા કે પ્રમાણમાં, તો પ્રમાણમાં કરવત મગાવો, કાશીના ગરદન માથે મુકાવો અને વાઢ મારો, ખૂન નો નીકળવો જોઈએ, લોહી નહીં, લોહી નહીં, લોહી નીકળે તો પીર નો કહેવાય. કરવત મગાવ્યા, કરવત મગાવ્યા અને પેલું કતીબ શાહ માથે કરવત મૂક્યું, વાઢ માર્યો, ગરદન લગી કરવત પહોંચી ગયો, પણ લોહીની ધારા છૂટી, લોહીની વાલા, લોહીની ધારા છૂટી. ખીમડા પીરે કરવત રોકી લીધું, કરવત લેવરાવી લીધું માથેથી અને ગરદન માથે હાથ ફેરવ્યો ને આમ તો જેવી ગરદન હતી ને એવી ને એવી ગરદન થઈ ગઈ. અને કતીબ શાહ પરબારા ચરણોમાં પડ્યા. અને કતીબ શાહ પછી આપણા ધર્મમાં આવ્યા છે, નિજારમાં આવ્યા છે, અને કીધું કે જોવો પીરાય કોને કહેવાય. ખીમડા પીર માથે કરવત મુકાયું, એક વાઢ માર્યો, મસ્તક ધડથી જુદું, પણ આકાશ માર્ગે મસ્તક ઉડ્યું. અજમેરની બાજુમાં દુંદુ, દુંદુ યાદ રાખજો, કોઈ સમય જાઓ તો દુંદુ, મસ્તક આકાશ માર્ગે ઉડી ગયું અને વાલા ખૂન નો નીકળ્યો, દૂધની ધારા છૂટી, દૂધની ધારા છૂટી હો. આકાશ માર્ગે મસ્તક ઉડ્યું, દુંદુમાં જઈને પડ્યું. અને દુંદુ છે ને દુંદુ, એ ખીમડા કોટવાળની જન્મભૂમિ છે. એ મોરબી તો પછી આવ્યા હતા, પાલણપીર થઈ ગયા, પાલણપીર બાપા થઈ ગયા ને એને હિસાબે મોરબી આવ્યા હતા. બાકી મોરબીના નહીં, રાજસ્થાનના. એ જે દુંદુ ગામ છે એ જ એનું જન્મભૂમિ છે. અને ત્યાં મસ્તક પડ્યું, ધડ છે દિલ્હી દરબારગઢમાં રહી ગયું. પછી બીજું પ્રમાણ રાવત રણસિંહ કરવત મૂક્યું ગરદન માથે, એક વાઢ માર્યો, ધડથી મસ્તક જુદું, આકાશ માર્ગે ઉડ્યું. બાજુનું ગામ નરેના, ત્યાં રાવતપીરનું મસ્તક પડ્યું વાલાઓ, અને ધડ છે દિલ્હી દરબારગઢમાં પડ્યું. પણ ખૂનની ધારા નો થઈ, દૂધની ધારા નો થઈ, આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ, ફૂલોની વર્ષા.
દિલ્હી દરબારગઢમાં બે મજાર છે, એક દુધસા પીર, બીજા ફુલસા પીર, અહીંયા ખીમડા પીર અને રાવત પીર. અહીંયા એટલે આવા પ્રમાણ આપ્યા.